Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે બુધવારની મોડી રાત્રિના સમયે ધરણોધરથી પેગિયા રોડ ઉપર આમને સામને બે બાઇકો અથડાયા હતા અને બંને બાઇકો ઉપર બેઠેલા ચાર ઈસમો લોકોને ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર માટે ધાનેરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં બે લોકોના રસ્તા પર જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોના સારવાર માટે આગળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં ધાનેરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી હતી, જ્યારે સરકારી હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફ દ્વારા ઘવાયેલા લોકોની તાત્કાલિક પ્રાથમિક સારવાર આપીને તેમને વધુ સારવાર માટે સરકારી વાહનમાં આગળ ખસેડાયા હતા. આ ઘટનામાં દશરથભાઈ શંકરભાઈ ડાભી ગામ ભાટીબ અને હુસેનભાઈ સુબાન ખાન મુસલા ગામ શેરગઢ વાળાનું મોત નીપજ્યું હતું. તેમજ સુરેશભાઈ કાંતિભાઈ માજીરાણા ગામ ધરણોધર તથા મહેન્દ્રભાઈ અશોકભાઈ ઠાકોર ગામ મોટી ડુગડોલ વાળાને સારવાર માટે ખસેડાયા હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું હતું.